ગુજરાતવાસીઓ છત્રી અને રેનકોટ કાઢીને તૈયાર રહેજો. વરસાદનો નવો રાઉન્ડ ગુજરાતમાં કાઢશે ચોતરા. આંધી, તુફાન, વંટોળ અને તોફાની પવન સાથે રોહિણી નક્ષત્ર દરમિયાન વરસાદનો નવો રાઉન્ડ ગુજરાતમાં ભૂક્કા બોલાવવા માટે આગળ વધતો જોવા મળી રહ્યો છે. રાજ્યની અંદર ચોમાસાનો મિજાજ બદલાશે. હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલ દ્વારા ગુજરાતની અંદર ચોમાસાની તારીખોને લઈને કરવામાં આવી રહી છે મોટી આગાહી. જી હા દર્શક મિત્રો, અરબ સાગરના દરિયામાંથી તોફાની પવનોની તીવ્રતા ગુજરાત તરફ ફંડોવાની સાથે ગુજરાત ઉપર શિયર ઝોન અને સ્ટ્રફ લાઇનના મજબૂત નવા નવા ઘેરાવા રચાતા જોવા મળી રહ્યા છે. રાજ્યની અંદર આજથી લઈને આવનાર 7 દિવસ માટે સાર્વત્રિક મેઘમહેરની આગાહી કરવામાં આવી રહી છે અને ક્યાં થવાનો છે ભારે વરસાદ, જેની આપણે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. સાથે સાથે ગુજરાતની અંદર પણ ચોમાસાની એન્ટ્રી ક્યારે થવાની છે, હજુ કેટલો સમય રાહ જોવી પડશે અને શું કરવામાં આવી રહ્યું છે ચોમાસાને લઈને નવું અનુમાન. તે ઉપરાંત ગુજરાતની અંદર પાછલા 24 કલાકની અંદર મેઘરાજાની રીતસરની તબાહી ગુજરાતમાં જોવા મળી રહી છે. જી હા દર્શક મિત્રો, પાછલા 24 કલાકની અંદર ગુજરાતની અંદર 59 તાલુકાની અંદર વરસાદ ખાબકી ચૂકેલો જોવા મળી રહ્યો છે. તો જાણી લો કયા વિસ્તારમાં કેટલી જોવા મળી રહી છે મેઘમહેર. જી હા દર્શક મિત્રો, વરસાદના નવા રાઉન્ડના પગલે અત્યારે ગુજરાતની અંદર ઉત્તરીય ભારતના વિસ્તારથી રાજસ્થાનના વિસ્તારમાં હાઈ પ્રેશર સિસ્ટમનું મજબૂત દબાણ અને બંગાળની ખાડીના અરબ સાગરના વિસ્તારોની અંદર પણ પવનોની તીવ્રતા સાથે નવી નવી સિસ્ટમના પરિભ્રમણની સાથે મુંબઈના દરિયાઈ કિનારાના વિસ્તારની અંદર પણ એક નવી સાયક્લોનિક સિસ્ટમ સક્રિય બનીને અસર દર્શાવતી હોય તેમ બેંગલવીને મુંબઈના વિસ્તારમાં ત્રાહિમામ દર્શાવતી જોવા મળી રહી છે. આમ રાજસ્થાનના વિસ્તારથી મુંબઈના વિસ્તાર અને ગુજરાતના વિસ્તાર સુધી નવી નવી સિસ્ટમની અસરને લઈને અપર સર્ક્યુલેશન એરિયાનો એક નવો ઘેરાવો ગુજરાત ઉપર મંડરાતો જોવા મળી રહ્યો છે. વધી રહેલા સિસ્ટમના ભયંકર દબાણને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ તાજી લેટેસ્ટ અને નવી માહિતી આપવામાં આવી રહી છે, જેમાં ગુજરાતમાં આજથી લઈને આગામી 7 દિવસ સુધી ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર સાર્વત્રિક વરસાદની મોટી આગાહી કરવામાં આવી રહી છે. હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલ દ્વારા પણ અરબ સાગરના દરિયામાંથી ફંડોવાતા પવનની તીવ્રતાને લઈને ગુજરાતની અંદર રોહિણી નક્ષત્ર દરમિયાન હવેથી આવનાર 15 દિવસ ભારે સાબિત થશે તેવી પણ આગાહી કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, ઉત્તરીય ભારતના વિસ્તારમાંથી પૂર્વીય ભારતના વિસ્તારમાં અત્યારે તોફાની પવનોની તીવ્રતા સાથે સાયક્લોનિક સિસ્ટમ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના મજબૂત ઘેરાવા ઉત્તરીય ભારતના વિસ્તારોની અંદર સક્રિય બનતા જોવા મળી રહ્યા છે.
બંગાળની ખાડી પણ અવારનવાર બગડતી હોય તેમ બંગાળની ખાડીના દરિયાની અંદર પણ નવા નવા હવાના હળવા દબાણ બનીને આગળ વધીને બાંગ્લાદેશના તટીય વિસ્તારોની સાથે ભુવનેશ્વરના દરિયાઈ કિનારાના વિસ્તારોની અંદર અત્યારે નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ અને નવી લો પ્રેશર અને હાઈ પ્રેશર બનીને આ વિસ્તારોમાં ભૂક્કા બોલાવતી જોવા મળી રહી છે. દક્ષિણીય ભારતના તટીય વિસ્તારની અંદર ટકરાયેલું ચોમાસું ભયંકર અને તીવ્ર સાબિત બનીને આગળ વધતું જોવા મળી રહ્યું છે અને ચોમાસાની અસરોને લઈને અત્યારે શ્રીલંકા, મદુરાઈ, બેંગલુરુના વિસ્તારોની અંદર સાથે સાથે બેંગલુરુના તટીય વિસ્તારથી હૈદરાબાદ, વિશાખાપટ્ટનમ, નાગપુરના વિસ્તાર અને મુંબઈના દરિયાઈ કિનારાના વિસ્તારથી હવે ગુજરાતના વિસ્તારમાં આવનારી 3 કલાકની અંદર કંઈક ઉથલ પાથલ સર્જાતી હોય તેમ ચોમાસાના વિરામ અને સિસ્ટમની ગતિવિધિઓ ધીમી પડ્યા બાદ હવેથી ફરીથી ગુજરાતની અંદર સિસ્ટમનું ભારે દબાણ અને જોર વધતું જોવા મળવાનું છે. આમ આવનારી કલાકમાં ગુજરાતમાં ફરી એકવાર ધોળા દિવસ દરમિયાન અને અંધારી રાત્રિ દરમિયાન ઘોર અંધારપટ અને નવા નવા વાદળોના મજબૂત ઝુંડ ગુજરાત ઉપર ઘેરાતા જોવા મળવાના છે. સાથે તમે લાઈવ જોઈ શકો છો તે રીતે ગુજરાત ઉપર શિયર ઝોનના અનેક પટ્ટાઓ અત્યારે ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. સાથે સાથે ઓમાનના દરિયાઈ કિનારાના વિસ્તારમાંથી સ્ટ્રફ લાઈનો ગુજરાત તરફ ગતિઓ કરતી હોવાને લઈને ગુજરાતની અંદર સતત દબાણ વધી રહેલું જોવા મળી રહ્યું છે અને અરબ સાગરના વિસ્તાર અને બંગાળની ખાડીની સાથે ઓમાન, કરાચી અને તુર્બેટના વિસ્તારોમાંથી પણ પવનની તીવ્રતા ગુજરાત તરફ ફંડોવાતી જોવા મળી રહી છે. આમ પવનોની દિશા બદલાતી હોવાને લઈને ગુજરાતમાં પવનની તીવ્રતા 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન સાથે રાજ્યના હવામાનની અંદર ઘોર અંધારપટની વચ્ચે ફરી એકવાર મેઘરાજા ગુજરાત માટે તબાહી મચાવતા હોય તેમ ચોતરા કાઢી નાખે તેવા ભારે વરસાદની આગાહી પણ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. પાછલા 24 કલાકની અંદર ગુજરાતની અંદર ભયંકર મેઘમહેર જોવા મળી રહી છે, જેમાં પણ ખાસ કરીને દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તાર, મધ્ય ગુજરાત અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં સિસ્ટમનું સર્ક્યુલેશન ભયંકર અસરો દર્શાવતું જોવા મળી રહ્યું છે. રાજસ્થાનના વિસ્તારોની અંદર અત્યારે વિઝિબિલિટીની અંદર મોટા પાયે ઘટાડો થતો જોવા મળી રહ્યો છે. યપર સર્ક્યુલેશન એરિયાનો મજબૂત ઘેરાવો અત્યારે જોધપુરના વિસ્તારથી રાજસ્થાનના વિસ્તાર અને પાકિસ્તાનના તટીય વિસ્તારમાં પોતાનું દબાણ દર્શાવીને હવે ધીમી ગતિએ ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓ અને કચ્છના વિસ્તારની અંદર આ સિસ્ટમની તીવ્ર અસરો વધતી જોવા મળી રહી છે. તમે લાઈવ જોઈ શકો છો, મુંબઈના દરિયાઈ કિનારાના વિસ્તારોને બેંગલવીના તટીય વિસ્તારની અંદર એક હવાનું હળવું દબાણ સક્રિય બનીને લો પ્રેશર બનાવતું જોવા મળી રહ્યું છે. ત્યારબાદ આ લો પ્રેશર ડીપ ડિપ્રેશનની અંદર પરિવર્તિત થશે અને હજી પણ મજબૂત બનીને ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર, જેમાં દક્ષિણીય ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં આ નવી સિસ્ટમ આંધી તુફાન વંટોળ સાથે વરસાદ લઈને આવી શકે છે.
ચોમાસું પણ ધીમી ગતિએ દક્ષિણીય ભારતના વિસ્તાર જેમાં મદુરાઈ, બેંગલુરુ, બેંગલવીના વિસ્તારથી હવે આગળ વધીને મુંબઈના વિસ્તારથી ગુજરાત તરફ ગતિ કરતું જોવા મળી રહ્યું છે. અને અત્યારે ગુજરાતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે હળવાથી મધ્યમ વરસાદ અનેક જિલ્લાઓની અંદર વરસતો જોવા મળી રહ્યો છે. આવનારી કલાકોની અંદર ગુજરાતની અંદર કયા કયા વિસ્તારોમાં વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે તેની માહિતી મેળવીએ તો તમે લાઈવ સિસ્ટમની માહિતી થકી જોઈ શકો છો કે અત્યારે દક્ષિણીય ગુજરાતના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારોની અંદર સિસ્ટમનું ભયંકર જોર વધતું જોવા મળી રહ્યું છે. વધી રહેલા સિસ્ટમના ભારે દબાણને લઈને જાણી લો કે કયા વિસ્તારોમાં અત્યારે વરસાદનું સંકટ વધતું જોવા મળી રહ્યું છે. જેમાં જિલ્લાઓની માહિતી મેળવીએ તો ખાસ કરીને વલસાડના વિસ્તારથી લઈને સુરત, તાપી, નવસારી, ડાંગના વિસ્તારની અંદર દક્ષિણીય ગુજરાતના આ વિસ્તારોમાં અત્યારે સિસ્ટમનું ભારે દબાણ વધતું જોવા મળી રહ્યું છે. મધ્ય ગુજરાતની અંદર દાહોદથી છોટાઉદેપુર અને વડોદરાના વિસ્તારોની અંદર પણ અત્યારે આ સિસ્ટમની અસરને લઈને ઘોર અંધારપટની વચ્ચે વાદળોના મજબૂત ઝુંડ પણ ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. બોડેલીની સાથે ગોધરાના વિસ્તારની અંદર પણ ઘોર અંધારપટ છવાયેલો જોવા મળવાનો છે. આમ ગુજરાતની અંદર દક્ષિણીય ગુજરાતના વિસ્તારોને સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારમાં ઘોર અંધારપટ છવાતો હોય તેમ સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાની અંદર જેમાં દેવભૂમિ દ્વારકાના વિસ્તારથી સલાયાના ક્ષેત્રમાં, ગોંડલના વિસ્તારથી રાજકોટ અને જસદણના વિસ્તારથી ચોટીલા, બોટાદ, મોરબી અને સુરેન્દ્રનગરના વિસ્તારોની અંદર હળવા વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. પોરબંદરના વિસ્તારથી લઈને ભાણવડ, જુનાગઢના તટીય વિસ્તારથી ગીર સોમનાથ અને વેરાવળના વિસ્તારોની અંદર પણ ઓચિંતાનું સિસ્ટમનું તીવ્ર દબાણ વધી રહેલું જોવા મળી રહ્યું છે. કચ્છના સંપૂર્ણ વિસ્તાર ઉપર પણ ઘોર અંધકારની વચ્ચે અત્યારે તોફાની પવનોની અવરજવર સાથે માંડવી, નળિયા, બાડેલી, ગાંધીધામના વિસ્તારથી લખપતના વિસ્તારોની અંદર પણ મોટી હલચલ સક્રિય બનીને વરસાદનું મોટું સંકટ ગુજરાતમાં ટોળાતું જોવા મળી રહ્યું છે. આમ ગુજરાતની અંદર આવનારી 3 કલાકની અંદર ઓચિંતાના મોટા પલટાવ સાથે વરસાદનું મોટું સંકટ ગુજરાતમાં મંડરાતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતની અંદર આજથી લઈને આવનારી 8 તારીખ સુધીની અંદર ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર કેવો વરસાદ ખાબકવાનો છે જેની જિલ્લાઓને લઈને ગુજરાતનો નકશો જાહેર કરીને તમામ અને સચોટ અને તાજી અને લેટેસ્ટ માહિતી અપડેટ કરવામાં આવી રહી છે. તો આપણે અત્યારે લાઈવ માહિતી તરફ આગળ વધીએ કે ભારતીય હવામાન વિભાગ દ્વારા કયા વિસ્તારોમાં વરસાદના ખતરાને લઈને શું નવી આગાહી કરવામાં આવી રહી છે જેની જિલ્લાઓને લઈને તાજી અપડેટ મેળવીએ. મિત્રો, ખાસ તારીખો લખી રાખજો. ભારતીય હવામાન વિભાગ દ્વારા આજથી લઈને આવનારી 9 તારીખ સુધીમાં ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં વરસાદને લઈને નકશાઓ થકી લેટેસ્ટ તાજી અપડેટ જાહેર કરવામાં આવી રહી છે. જેમાં કયા કયા વિસ્તારમાં તોફાની પવનોની તીવ્રતા સાથે વરસાદનો કેવો ખતરો મંડરાઈ રહેલો છે, કયા વિસ્તારમાં ભયંકર અસરો અને સિસ્ટમના ભારે દબાણને લઈને કેવું જોર જોવા મળવાનું છે, કયા કયા જિલ્લાઓની અંદર સિસ્ટમની ગતિવિધિઓ તીવ્ર બનવાના કારણે આજથી લઈને આવનારી 9 તારીખ સુધીમાં ગુજરાતના કયા જિલ્લાની અંદર વરસાદનું પ્રમાણ કેવું જોવા મળવાનું છે, તો કયા જિલ્લાઓની અંદર વરસાદનો ખતરો ધીમો પડતો જોવા મળી રહ્યો છે અને કયા વિસ્તારમાં હળવી ગરમી પડતી જોવા મળવાની છે અને અત્યારે કયા કયા વિસ્તારોની અંદર સિસ્ટમની તીવ્ર અસરોને લઈને કયા વિસ્તારોની અંદર સિસ્ટમનું ભારે દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે અને ગુજરાતની અંદર પવનની તીવ્રતાની પણ સચોટ અને તાજી માહિતી મિત્રો મેળવવાની છે. જી હા દર્શક મિત્રો, ભારતીય હવામાન વિભાગ દ્વારા દર્શાવવામાં આવેલા તાજા લેટેસ્ટ અને સચોટ માહિતી પ્રમાણે ગુજરાતની અંદર આજનું હવામાન ફરી એકવાર વાદળ છવાયું રહેતું જોવા મળવાનું છે. જેમાં તમે જોઈ શકો છો, અમુક સ્થળ ઉપર ગાજવીજ સાથે ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. જેમાં પણ ખાસ કરીને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર આવનારી 3 કલાકમાં વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે અને સિસ્ટમની તીવ્ર અસરો દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં આંધી તુફાન વંટોળ સાથે ભયંકર અસરો દર્શાવતી જોવા મળવાની છે. ભારે દબાણની સાથે ભરૂચના જિલ્લામાં, નર્મદાના જિલ્લાની અંદર, સુરતના જિલ્લાથી લઈને નવસારી ડાંગના વિસ્તારમાં, વલસાડના વિસ્તારથી લઈને તાપીના વિસ્તારો, આમ દક્ષિણીય ગુજરાતના સાતે સાત જિલ્લાની અંદર આવનારી 3 કલાકમાં સિસ્ટમની ગતિવિધિઓને લઈને વરસાદનું સંકટ વધતું જોવા મળવાનું છે. આ વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ અને અમુક વિસ્તારમાં ભારે વરસાદ પણ ખાબકતો જોવા મળવાનો છે. તો સાથે સાથે મધ્ય ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર પણ સિસ્ટમની ગતિવિધિ તીવ્ર બનતી જોવા મળી રહી છે. જેમાં વડોદરાના જિલ્લાથી છોટા ઉદયપુરના વિસ્તારોની અંદર પણ વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે. બાકીના વિસ્તારો જેમાં હળવાથી મધ્યમ વરસાદ, જેમાં સુરેન્દ્રનગરના વિસ્તારથી બોટાદના જિલ્લામાં, ભાવનગરના વિસ્તારથી અમરેલીના જિલ્લામાં, ગીર સોમનાથના વિસ્તારથી જૂનાગઢ, રાજકોટના વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદ અને આ વિસ્તારોની અંદર છૂટાછવાયા વરસાદની સાથે ગાજવીજ તીવ્ર બનવાની પણ આગાહી કરવામાં આવી રહી છે. સાથે સાથે બનાસકાંઠાના જિલ્લાથી પાટણનો જિલ્લો, મહેસાણાના જિલ્લાથી લઈને સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, અહેમદાબાદ, આણંદ, ખેડા, પંચમહાલ, મહીસાગર અને દાહોદના વિસ્તારમાં આંધી તુફાન વંટોળની જેમ ભયંકર પવનોની તીવ્રતા સાથે આ સંપૂર્ણ વિસ્તારોમાં હળવાથી મધ્યમ અને ગાજવીજ સાથે વરસાદનું સંકટ ટોળાતું જોવા મળી રહ્યું છે. જો કે અમુક જિલ્લાઓ જેમ કે કચ્છના વિસ્તાર, મોરબી, જામનગર, પોરબંદર અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારમાં હળવું અને અત્યારે ગરમીનું પ્રમાણ ધીમી ગતિએ વધતું હોય તેમ વાદળ છવાયું વાતાવરણ આ વિસ્તારોમાં જોવા મળવાનું છે. અને સૌથી હળવા વરસાદ એટલે કે ઝાપટા સ્વરૂપે વરસાદની આગાહી આ વિસ્તારો માટે દર્શાવવામાં આવી છે અને કચ્છની અંદર સતત હવેથી ગરમી વધતી હોય તેવો દ્રશ્ય પણ કચ્છની અંદર જોવા મળવાનું છે. જી હા દર્શક મિત્રો, આમ આવનારી કલાકોની અંદર ખાસ કરીને દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારો, મધ્ય ગુજરાતના સરહદીય જિલ્લાઓને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાની સાથે ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર હવાના દબાણ અને વધી રહેલા સિસ્ટમના દબાણને લઈને વરસાદનું મોટું સંકટ ટોળાતું જોવા મળી રહ્યું છે. નવી આગાહી પ્રમાણે ગુજરાતની અંદર આવનારી 5 તારીખના રોજ પણ વરસાદીય સિસ્ટમની અસરો અને ગતિવિધિને લઈને ગુજરાતમાં 5 તારીખ દરમિયાન પણ વરસાદીય સિસ્ટમનું ભારે જોર વધતું જોવા મળવાનું છે, જેમાં દક્ષિણીય ગુજરાતના તમામ જિલ્લાઓ, મધ્ય ગુજરાતના વિસ્તારથી સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર 5 તારીખના રોજ પણ વરસાદનું મોટું સંકટ ટોળાતું જોવા મળી રહ્યું છે. 6 તારીખ દરમિયાન પણ ગુજરાતની અંદર હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે, પરંતુ દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર સતત જોર વધતું હોવાને લઈને આજથી લઈને ખાસ કરીને 6 તારીખ સુધીની અંદર દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં વરસાદનો ખતરો સૌથી વધારે ટોળાતો જોવા મળી રહ્યો છે. અને 7 તારીખથી ગુજરાતની અંદર વરસાદીય સિસ્ટમ નબળી પડતી હોય તેમ કચ્છના વિસ્તારથી સૌરાષ્ટ્રના અમુક વિસ્તારમાં વરસાદનું જોર ઘટતું જોવા મળવાનું છે. 8 તારીખના રોજ દક્ષિણીય ગુજરાતના વિસ્તારો, સૌરાષ્ટ્રના વિસ્તારો અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ વરસતો જોવા મળવાનો છે. અને 9 તારીખના રોજ ગુજરાતની અંદર ખુલ્લું વાતાવરણ જોવા મળવાનું છે, જેમાં અમુક જિલ્લાઓની અંદર વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે, જેમાં ભાવનગર, અમરેલી, સુરતના વિસ્તારથી તાપી, નવસારીના વિસ્તારથી ડાંગ અને વલસાડના વિસ્તારોની અંદર આવનારી 9 તારીખની અંદર વરસાદની આગાહી કરવામાં આવી છે. અને તે ઉપરાંતના તમામ જિલ્લાઓની અંદર વાદળ છવાયા વાતાવરણ સાથે ફક્ત ઝાપટા સ્વરૂપીય વરસાદી અસરો જોવા મળશે. આમ વરસાદીય સિસ્ટમની અસરો આવનાર દિવસોની અંદર ગુજરાતની અંદર સિસ્ટમની ગતિ ઘટતી જોવા મળશે અને જેના કારણે ફક્ત અમુક જિલ્લાઓની અંદર જ આવનાર દિવસોની અંદર વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. સાથે જ ગુજરાતના જાણીતા આગાહીકાર એટલે કે આંબાલાલ પટેલ દ્વારા ગુજરાતની અંદર ચોમાસાની તારીખોને લઈને ખાસ અપડેટ આપવામાં આવી રહી છે, જેમાં મોસમનો મિજાજ હવેથી બદલાશે જેવી પણ મોટી આગાહી આંબાલાલ પટેલ દ્વારા દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતની અંદર ચોમાસાના આગમન અંગે હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલ દ્વારા મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી રહી છે. તેમના મતે આગામી 14 તારીખથી લઈને 16 જૂન દરમિયાન દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારમાં ચોમાસું આવી જવાની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. આ ઉપરાંત જૂન મહિના દરમિયાન રાજ્યની અંદર વિવિધ ભાગોની અંદર વરસાદીય માહોલ છવાયેલો જોવા મળવાનો છે અને હાલ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં તોફાની પવન ફૂંકાતો જોવા મળી રહ્યો છે. દરિયાની અંદર પણ અત્યારે હલચલ સક્રિય બનીને ચોમાસું આગળ વધતું જોવા મળી રહ્યું છે. હવામાનની અંદર પલટાવ જોવા મળવાનો છે અને વરસાદની શક્યતા પણ દર્શાવવામાં આવી રહી છે. હવામાનના નિષ્ણાંત આંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે કે દેશની અંદર ઉત્તરીય ભાગોની અંદર આવેલા પશ્ચિમી વિક્ષેપને લઈને હાલ હવામાનની અંદર મોટા પલટાવ આવી રહ્યા છે. આના કારણે ઉત્તરીય પૂર્વ ભાગોની અંદર લગભગ 70થી લઈને 90 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન ફૂંકાઈ શકે છે અને કોઈક ભાગોની અંદર 20થી લઈને 100 મિલીલીટર જેટલો વરસાદ પણ થઈ શકે છે. આમ ભારે વરસાદને લઈને પણ મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આ પશ્ચિમી વિક્ષેપોની અસર ગુજરાત ઉપર અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારથી પૂર્વીય ગુજરાતના તટીય ભાગોની અંદર જોવા મળવાની છે. આમ ગુજરાતની અંદર ખાસ કરીને ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર જે અત્યારે નવું પશ્ચિમી વિક્ષેપ સક્રિય બન્યું છે ને જેના કારણે ગુજરાતની અંદર પણ વરસાદીય માહોલ છવાયેલો જોવા મળી શકે છે જેવી આગાહી કરવામાં આવી રહી છે. જેમાં તારીખોને લઈને પણ સચોટ અપડેટ આપવામાં આવી રહી છે. જેમાં 10 તારીખથી ગુજરાતની અંદર વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે. 10 જૂન આસપાસ સિસ્ટમનું તીવ્ર દબાણ સક્રિય બનતું જોવા મળવાનું છે. આંબાલાલના મતે આગામી 10મી જૂનની આસપાસ એક સિસ્ટમ બનશે બંગાળના ઉપસાગરની અંદર અને અરબ સાગરની અંદર. ભેજના કારણે ગુજરાતની અંદર વરસાદ થવાની શક્યતા 10 જૂન આસપાસ દર્શાવવામાં આવી રહી છે. ખાસ કરીને 8મી જૂનથી લઈને 12 જૂન દરમિયાન પશ્ચિમી ભાગની અંદર લગભગ 8થી 12 જૂનની વચ્ચે ભારે વરસાદ થવાની પણ શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આ પછી સિસ્ટમ નબળી પડશે અને ચોમાસાનું આગમન ગુજરાતમાં થતું જોવા મળવાનું છે. જી હા દર્શક મિત્રો, 14થી લઈને 16 જૂન દરમિયાન ચોમાસાનો પ્રવેશ જોવા મળવાનો છે. સૌથી અગત્યની આગાહી છે કે 14થી 16 તારીખ સુધીની અંદર ગુજરાતમાં દક્ષિણીય ભાગોની અંદર ચોમાસું આવી જવાની મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આ સમયગાળા દરમિયાન ગુજરાતની અંદર ઘણા ભાગોની અંદર તોફાની પવનો સાથે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. 18 જૂન પછી, જી હા મિત્રો, આગામી 18મી તારીખે બંગાળના ઉપસાગરની અંદર હજી પણ એક વધુ સિસ્ટમ બનશે, જેની અસરના કારણે ગુજરાતના ઘણા ભાગોની અંદર 18 તારીખ બાદ પણ સતત વરસાદીય માહોલ જોવા મળવાનો છે. 21 તારીખથી 23 જૂનની વચ્ચે રાજ્યના ઘણા ભાગોની અંદર કડાકા ભડાકા, વીજળીના ચમકારાને આંધી તુફાન વંટોળ સાથે વરસાદનું જોર વધતું હોય તેમ આંબાલાલ પટેલ દ્વારા આજથી લઈને આવનારી 23 તારીખ સુધીની અંદર ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં ચોમાસાની અસરો અને નવી નવી સિસ્ટમની અસરોના કારણે વરસાદીય માહોલ છવાતો જોવા મળશે જેવી આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાતમાં ચોમાસું સમયસર આવશે, હવામાન વિભાગની આગાહી. ગુજરાતની અંદર આ વર્ષે ચોમાસું સમયસર આવશે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા જુદી જુદી વેબસાઇટ ઉપરથી કરવામાં આવી રહી છે. રાજ્યની અંદર ચોમાસાના આગમનને લઈને અગાઉ વહેલા અને વધુ વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી હતી, જોકે તેમાં થોડો બદલાવ જોવા મળી રહ્યો છે. હવે વહેલો વરસાદ આવવાની શક્યતા ઓછી છે, પરંતુ ચોમાસું તેના નિયમિત સમયે જ આવશે તેવું પણ અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. ચોમાસું આવે તે પહેલા દેશના અનેક રાજ્યોની અંદર અત્યારે ભયંકર વરસાદ વરસી રહેલો જોવા મળી રહ્યો છે. જૂન મહિનાની અંદર વરસાદીય કાર્યક્રમ કેવો જોવા મળશે તેની માહિતી મેળવીએ તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર જૂન મહિનાની અંદર ગુજરાતની અંદર હવામાનની અંદર કેવા ફેરફારો જોવા મળવાની છે જેની વિગતસર અને સંપૂર્ણ અપડેટ મેળવીએ. હાલ અત્યારે દેશના ભિન્ન ભિન્ન રાજ્યો જેમાં મહારાષ્ટ્રથી લઈને મુંબઈ અને બેંગલવીના વિસ્તારથી શ્રીલંકાના વિસ્તારમાં જળબંબાકાર વરસાદ અત્યારે વરસી રહેલો જોવા મળી રહ્યો છે અને જૂન મહિનાની અંદર વરસાદનું જોર ગુજરાતમાં વધતું જોવા મળવાનું છે, જેમાં પહેલા 15 દિવસ એટલે કે 1 જૂનથી લઈને 15 જૂન સુધીની અંદર રાજ્યના પ્રથમ 15 દિવસ દરમિયાન હળવાથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે અને આ વરસાદ સામાન્ય રીતે પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગે હોઈ શકે છે, એટલે કે ચોમાસું આવે તે પહેલાના 15 દિવસ દરમિયાન ગુજરાતની અંદર હળવાથી મધ્યમ વરસાદ વરસશે, જે બાદ 22 જૂને ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. 22 જૂનની આસપાસ રાજ્યના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની પણ મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. 23થી 24 જૂન અને ત્યારબાદ 27થી લઈને 30 જૂન દરમિયાન રાજ્યના વિવિધ વિસ્તારોની અંદર ગાજવીજ અને તોફાની વરસાદ પડવાની આગાહી કરવામાં આવી રહી છે. આ સમયગાળા દરમિયાન ચોમાસું સંપૂર્ણપણે સક્રિય થઈ શકે છે તેવી અપેક્ષા દર્શાવવામાં આવી રહી છે. આમ ખાસ કરીને રાજ્યની અંદર 23 તારીખથી લઈને આવનારી 30 તારીખ દરમિયાન ગુજરાતની અંદર ચોમાસું તીવ્ર બનીને આંધી તુફાન વંટોળ સાથે ભિન્ન ભિન્ન વિસ્તારોમાં ભયંકર વરસાદ વરસાવતું જોવા મળવાનું છે. જે રાજ્યની અંદર આગામી 7 દિવસ માટે સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. જાણો ક્યાં થશે હવે વરસાદ? મેઘરાજાની પધરામણી ગુજરાતની અંદર ધીમી ગતિએ જોર પકડતી જોવા મળી રહી છે. આજે દક્ષિણ ગુજરાતના વિસ્તારમાં ભારે વરસાદની સંભાવના દર્શાવવામાં આવી રહી છે. Upper air cyclonic circulation system સક્રિય બનતી જોવા મળી રહી છે. દીવના વિસ્તારથી વલસાડ, દમણના વિસ્તારથી સુરતના વિસ્તારમાં ભારે વરસાદની આગાહીઓ કરવામાં આવી રહી છે. ગુજરાતની અંદર આગામી 7 દિવસ સાર્વત્રિક વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે, જેમાં આજે ખાસ કરીને ગુજરાતની અંદર દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તાર, જેમાં સુરતના વિસ્તારોથી દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી વલસાડ, સુરતના વિસ્તાર, તાપી, નવસારી, ડાંગના વિસ્તારોની અંદર અપર એર સાયક્લોનિક સિસ્ટમની અસરોને લઈને દીવ, દમણ, વલસાડના વિસ્તારથી સુરતના વિસ્તારોની અંદર ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. તેમજ દક્ષિણીય ગુજરાતના અન્ય જિલ્લાઓની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદ અને સૌરાષ્ટ્રની સાથે કચ્છના વિસ્તારોની અંદર પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે અને ગુજરાતની અંદર પાછલા 24 કલાકની અંદર ઠેર ઠેર વિસ્તારોમાં ભારે વરસાદ ખાબકી ચૂકેલો જોવા મળી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, રાજ્યના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં વરસાદનું સંકટ ટોળાતું જોવા મળી રહ્યું છે. સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર 3 દિવસની અંદર સામાન્ય વરસાદની શક્યતાઓ પણ દર્શાવવામાં આવી રહી છે. સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર 3 દિવસ સુધી સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. સાથે જ અહેમદાબાદના વિસ્તારોની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદની મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આ સમયગાળા દરમિયાન પવનની તીવ્રતા 30 કિલોમીટરથી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આંધી તુફાન વંટોળની સાથે પવનો ફૂંકાતા જોવા મળવાના છે. તો ગાંધીનગરના વિસ્તારોની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે.
હવામાન વિભાગના અહેમદાબાદ કેન્દ્રએ આપેલા વેધર મેપ પ્રમાણે આજે અનેક વિસ્તારોની અંદર, જેમાં રાજકોટ, ભાવનગર, ગીર સોમનાથના વિસ્તારથી દીવ, બનાસકાંઠા, પાટણ, પોરબંદર, જૂનાગઢના વિસ્તાર, સુરેન્દ્રનગરના વિસ્તારથી બોટાદ, અમરેલી, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અહેમદાબાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલીના વિસ્તારોની અંદર આજે ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ થવાની આગાહી આ સંપૂર્ણ જિલ્લાઓ માટે આજરોજ દર્શાવવામાં આવી રહી છે. વધી રહેલા સિસ્ટમના દબાણના પગલે ગુજરાતની અંદર અનેક વિસ્તારમાં ધીમી ધારે હળવો વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. વલસાડ જિલ્લા અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોની અંદર વરસાદીય માહોલ છવાયેલો જોવા મળી રહ્યો છે. વલસાડના જિલ્લા અને તેના આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદે પોતાનું જોર દર્શાવ્યું છે. ઉમરગામના વિસ્તારથી મહારાષ્ટ્રની બોર્ડરના વિસ્તારોની અંદર વરસાદ પડી રહ્યો છે. અનેક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ ખાબક્યો છે અને વરસાદના કારણે રસ્તાઓ અને રોડ ઉપર પાણી પાણી ભરાઈ ગયા છે. તો કેરીની સાથે સાથે લીલા શાકભાજીને પણ ભારે નુકસાન થવાની ભીતિ અત્યારે ખેડૂતોને સતાવી રહી છે. આમ અત્યારે માવઠું અને ચોમાસું આવે તે પહેલા પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે ભિન્ન ભિન્ન વિસ્તારોમાં વરસાદનું મોટું સંકટ ટોળાતું જોવા મળી રહ્યું છે. ગુજરાતવાસીઓ ખાસ જાણી લેજો, ગુજરાતની અંદર ચોમાસાની ક્યારે થશે એન્ટ્રી, હજુ કેટલી જોવી પડશે રાહ? હાલ ગુજરાતના હવામાનની અંદર મોટા પલટાવ આવી રહ્યા છે. ઠેર ઠેર વિસ્તારોમાં કાળા ડિબાંગ વાદળો છવાયેલા જોવા મળી રહ્યા છે. ગુજરાતની અંદર છેલ્લા કેટલાક સમયથી થંડરસ્ટ્રોમ એક્ટિવિટીના કારણે અને પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે વરસાદ વરસી રહ્યો છે. જોકે હજુ રાજ્યની અંદર ચોમાસાના વરસાદની શરૂઆત થઈ નથી. હવામાન વિભાગના અનુમાન મુજબ ગુજરાતમાં 15 જૂનની આસપાસ વિધિવત મોન્સૂનની એન્ટ્રી થશે, એટલે કે ચોમાસાની એન્ટ્રી થશે તેવું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. મુંબઈ સુધી પહોંચેલું ચોમાસું હાલ અત્યારે ગુજરાત તરફ આગળ નથી વધ્યું, પરંતુ હજી ગુજરાતની અંદર ચોમાસાની વિધિવત શરૂઆત થઈ નથી. મુંબઈના વિસ્તારો સુધી ચોમાસું પહોંચી ગયું હતું. હવામાન વિભાગે 15 જૂનની આસપાસ રાજ્યની અંદર ચોમાસાની એન્ટ્રીની જાહેરાત કરી છે. ગુજરાતમાં છેલ્લા કેટલાક સપ્તાહથી ગાજવીજ, વીજળીના કડાકા ભડાકા સાથે છૂટાછવાયા વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે, પરંતુ ચોમાસાના વરસાદની ગુજરાતે હજુ રાહ જોવી પડશે. હવામાન વિભાગના મોડલ મુજબ ગુજરાત ઉપર હાલ કોઈ એવી સિસ્ટમ સક્રિય નથી જેના થકી ગુજરાતમાં ઝડપથી ચોમાસાનું આગમન થાય. ઉલ્લેખનીય છે કે પૂર્વોત્તર રાજ્યોની અંદર ચોમાસાએ દસ્તક દીધી છે. અરબી સમુદ્રમાં સર્જાયેલા વાવાઝોડાની સિસ્ટમ મહારાષ્ટ્ર તરફ ફંડાઈ જતા મહારાષ્ટ્રની અંદર પણ ચોમાસાનું વહેલું આગમન થઈ ગયું છે.
ટૂંકની અંદર રાજ્યની અંદર હાલ કોઈ એવી વરસાદીય સિસ્ટમ ન હોવાથી તેમજ ચોમાસાના વરસાદને લાવતી કોઈ સિસ્ટમ ન હોવાથી રાજ્યની અંદર ચોમાસા માટે હજુ પણ રાહ જોવી પડશે. હવામાન વિભાગના મોડલ મુજબ ગુજરાતમાં 4 જૂન સુધી વિવિધ ગુજરાતની અંદર, જેમાં દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી અનેક વિસ્તારોની અંદર વાદળ છવાયા વાતાવરણ સાથે મધ્યમ વરસાદનું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે અને કાલથી વરસાદનું જોર ઘટતું હોય તેમ ગુજરાતની અંદર હળવી ગરમી પડતી હોય તેવો અહેસાસ પણ જોવા મળવાનો છે. તે ઉપરાંત ખાસ પરિબળો જાણી લેજો. ચોમાસાની ગતિને અસર કરતા આ પરિબળો જાણવા જેવા છે, કારણ કે આ પરિબળોના કારણે જ વરસાદ આવે છે અને ચોમાસું પોતાની ઝડપ પકડે છે. અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં રચાયેલા ઊંડા દબાણના કારણે ભેજની અંદર વધારો થાય છે. સમુદ્રનું તાપમાન સામાન્ય કરતાં વધારે હોવાથી ચોમાસાના પવનો ઝડપથી સક્રિય બનતા હોય છે. પશ્ચિમી પવનો અને ચક્રવાતની ગતિઓના કારણે ચોમાસું તીવ્ર બનતું હોય છે. હવામાન પેટર્નની અંદર ફેરફારનું મુખ્ય કારણ આબોહવા પરિવર્તન બની રહ્યું છે. જૂનના પહેલા અઠવાડિયા માટે આગાહી કરવામાં આવે છે, જેમાં તાપમાન સામાન્ય રહેશે. સામાન્ય વરસાદ રહેવાની પણ આગામી 15 દિવસ માટે ગુજરાતમાં આગાહી કરવામાં આવી રહી છે. બે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ વિક્ષેપો સક્રિય થવાના કારણે હવામાન બદલાશે. સાથે સાથે જૂનની અંદર બીજા અઠવાડિયા માટે પણ આગાહી પશ્ચિમી અને દક્ષિણીય પવનો ફૂંકાવાની આગાહી કરવામાં આવી રહી છે. બંગાળની ખાડીમાં ચક્રવાતી તોફાન અથવા તો ઊંડા દબાણની નવી સિસ્ટમ બનવાની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. આના કારણે તાપમાનની અંદર ઘટાડો થઈ શકે છે, પરંતુ બફારો અને ગરમી ગુજરાતની અંદર ચાલુ રહેશે. આમ રાજ્યની અંદર આ તમામ પરિબળોના કારણે ભિન્ન ભિન્ન વિસ્તારોમાં વરસાદની સાથે ચોમાસું ગતિ કરતું હોય છે અને અત્યારે ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોની સાથે દરિયાની અંદર પણ ઊંચા મોજા ઉછળતા હોય તેમ હળવાથી મધ્યમ વરસાદની મોટી શક્યતા ગુજરાત માટે પણ દર્શાવવામાં આવી રહી છે. મિત્રો, રાજ્યની અંદર 24 કલાકની અંદર 59 તાલુકામાં વરસાદ, જાણો ક્યાં કેટલી થઈ છે મેઘમહેર. ગુજરાતની અંદર હાલ અનરાધાર વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. સાબરકાંઠાની અંદર ઈડરમાં સૌથી વધુ 2.5 ઇંચ વરસાદ ખાબકેલો જોવા મળી રહ્યો છે. આણંદની અંદર સોજિત્રામાં 2 ઇંચ વરસાદ પડેલો જોવા મળી રહ્યો છે. ખંભાત અને તારાપુરની અંદર 1.5 ઇંચ વરસાદ ખાબકતા રોડ રસ્તા પાણીથી છલકાઈ ગયા છે. જી હા દર્શક મિત્રો, ગુજરાતની અંદર પાછલા 24 કલાકમાં રીતસરનું મેઘરાજાનું તાંડવ ગુજરાતમાં જોવા મળી રહ્યું છે. ગુજરાત રાજ્યની અંદર લાગે છે કે હવે ધીમે ધીમે ચોમાસું બેસી રહ્યું છે. છેલ્લા ઘણા સમયથી વાતાવરણની અંદર પલટાવ જોવા મળી રહ્યા છે અને ગુજરાતની અંદર ભિન્ન ભિન્ન વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ પડી રહ્યો છે. રાજ્યની અંદર 59 તાલુકામાં ધીમાથી લઈને ભારે વરસાદની આગાહીની સાથે વરસાદીય માહોલ છવાયેલો જોવા મળી રહ્યો છે. છેલ્લા 24 કલાકની વાત કરવામાં આવે તો રાજ્યની અંદર 59 તાલુકામાં ધીમાથી લઈને ભારે વરસાદ પડ્યો છે, જેમાં સૌથી વધુ 68 મીમી વરસાદ ઈડરના વિસ્તારમાં ખાબકેલો જોવા મળી રહ્યો છે તથા માંડલના વિસ્તારથી વઢવાણ, ખેરાલુના વિસ્તારની અંદર 1.25 ઇંચ વરસાદ વરસ્યો છે. ગણદેવી, ઉમરગામ, પારડીની અંદર 1 ઇંચ વરસાદ ખાબકેલો જોવા મળી રહ્યો છે અને 49 તાલુકાની અંદર અડધા ઇંચથી લઈને સામાન્ય વરસાદ વરસેલો જોવા મળી રહ્યો છે. રાજ્યની અંદર છેલ્લા 24 કલાકની અંદર 59 તાલુકાની અંદર 1 મીમીથી લઈને 68 મીમી સુધીનો વરસાદ ખાબકેલો જોવા મળી રહ્યો છે, જેમાં પણ સાબરકાંઠાની અંદર ઈડરમાં 68 મીમી વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. આમ ભિન્ન ભિન્ન વિસ્તારોમાં વરસાદનું ભારે સંકટ અને તીવ્ર દબાણ વધતું જોવા મળી રહ્યું છે અને ગુજરાતમાં આજથી લઈને આવનાર 7 દિવસ સુધી સાર્વત્રિક વરસાદની મોટી આગાહી પણ ભિન્ન ભિન્ન જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી રહી છે.